નમસ્કાર ધોરણ ચારના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે બે હજાર પચીસમાં ગુજરાત સરકાર દ્વારા નવી તમને સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં આજે આપણે ગુજરાતી વિષયનું ચાલો યાદ કરીએ માં પેજ નંબર દસ થી સત્તર સુધીનું સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ. પેજ નંબર એક થી નવ સુધીના સોલ્યુશન માટે પાર્ટ નંબર વન બનાવેલો છે, તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ચાલો જી ત્રણસો છ નંબર નો ટોપિક છે કાવ્યાત્મક લખાણમાંથી વાંચન અર્થ ગ્રહણ કરી શકે કે કેમ, તેના વિશે આપણે ચર્ચા કરવાની છે. હર્ષવી પટેલની સરસ મજાની કાવ્ય હતી, તેમાંથી આપણે પ્રશ્નોના આન્સર આપવાના છે. જેમાં પહેલું, ટીકુબેનને શું બહુ ગમે છે? તો ટીકુબહેનને વાંચવું બહુ જ ગમે છે. બીજું, તમે શું વાંચો છો? તો હું વાર્તાની ચોપડીઓ વાંચું છું. ત્રીજું, વાંચવું, લખવું, ગાવું, રમવું આ ચારમાંથી તમને શું કરવાનું ખૂબ ગમે? તો મને સૌથી વધારે રમવું ગમે. ચોથું છે, તમે ક્યારે વાંચવા બેસો છો? તો હું સવારે નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી વાંચું છું. પાંચમું, ટીકુબહેને તેમના મમ્મી પપ્પાને વાંચવાની આજ્ઞા કેમ કરી હશે? તો વાંચન ટીકુબહેનને હોશિયાર બનાવે એટલા માટે. છઠ્ઠું છે, બધા ટીકુબેનને ક્યાં શોધતા હતા? તો બધા ટીકુબેનને આખા ફળિયામાં શોધતા હતા. સાતમું, ટીકુબહેન પલંગ નીચે કેમ ગયા હશે? તો પલંગ નીચે શાંતિથી વાંચી શકાય એટલા માટે ગયા હશે. આઠમું, એક દિવસ તો અંજવાળામાં અજવાળામાં થયા ટીકુબેન ગુમ, આખા ફળીએ શોધે સૌ કોઈ. ફળિયાના બદલે તેના જેવા અર્થવાળો બીજો શબ્દ મૂકી પંક્તિ ફરીથી લખો. તો એક દિવસ તો અંજવાળામાં થયા ટીકુબેન ગુમ, આખી શેરીએ શોધે સૌ કોઈ. નવમું, ટીકુબેનના ઘરમાં ઘણી ચોપડીઓ હતી, આ વાત કઈ પંક્તિમાં છે? તો વાંચે નાના અક્ષરવાળી ચોપડીઓ રંગીન. ત્યાર પછી જોડકું જોડવાનું છે. વાંચવાનું ખૂબ ગમતું, ઘણી બધી ચોપડીઓ હતી, વાંચવાનું ખૂબ ગમતું, બૂમો પાડી શોધતા હતા, વાર્તાનો જીન કરી આપતો, સંતાઈને વાંચતા હતા, ઘણી બધી ચોપડીઓ હતી, વાર્તાનો જીન કરી આપતા. અહીંથી તમારે શોધવાનું હતું. આમાં ટીકુબેનને વાંચવાનું ખૂબ ગમતું હતું, તેનું લેશન વાર્તાનો જીન કરી આપતો, તેના ઘરમાં ઘણી બધી ચોપડીઓ હતી, તે પલંગ નીચે સંતાઈને વાંચતા હતા, બધા ટીકુબેનને બૂમો પાડી શોધતા હતા. ત્યાર પછી મહાવરો નંબર બીજો છે રીમઝીમ રીમઝીમ વર્ષી ફોરા. તો એમના આધાર ઉપર આપણે થોડા ક્વેશ્ચન છે એ જોઈએ. પ્રશ્ન પહેલો, આ ગીતની કઈ બે પંક્તિ તમને ખૂબ ગમી? તો સાવ ટબુકલા એ ફોરાને ખોબમાં લઈ આવું. બીજું, ફોરાના પગમાં ઝાંઝરિયા પહેરાવ્યા છે એવું કવિએ કેમ કહ્યું છે? તો ફોરા પડવાથી છબ છબ અવાજ થાય છે, તેથી કવિ ઝાંઝરિયા પહેરાવ્યા છે એવું કહે છે. ત્રીજું, સાવ ટબુકલા એટલે કેવા? તો કે સાવ ટબુકલા એટલે નાના નાના. ફોરા ક્યારે મરકશે? તો જ્યારે સૂરજ આવશે ત્યારે ફોરા મરકશે. પાંચમું, ફોરાને કોણ બોલાવતું હશે? તો ફોરાને મોર, ખેડૂતો વગેરે બોલાવતા હશે. છઠ્ઠું, ઝળહળ જેવો શબ્દ લખો. તો ઝળહળ બરાબર પડપડ. મહાવરો નંબર છઠ્ઠો છે, કાવ્યના આધારે નીચેના જેવા પ્રશ્નોના જવાબ લખો. રમસુ રમસુ રેલમ છેલમ, આવું સરસ મજાનું કાવ્ય છે. તો કાવ્યમાંથી ઉદાહરણ મુજબ બીજા શબ્દો શોધવાના છે. દોડમ દોડ, રેલમ છેલ, ગેલમ ગેલ, રેલ મરેલ, ખેલમ ખેલ, ભાગમ ભાગ, ખોડમ ખોડ, ઠેલ ઠેલમ ઠેલ, કુદમ કૂદ અને પોલમ પોલ. ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી અને વાક્ય પૂર્ણ કરવાનું છે. વરસાદે વાછટ મજાની, ભલો શિયાળો ઠંડી મજાની, ભલો ઉનાળુ લૂ મજાની. હવે ગીતમાં શેની રેલમ સેલમ કરવાની છે? તો ગીતમાં રમવાની રેલમ સેલમ કરવાની છે. કવિતામાં શું શું કરવાની વાત કવિએ કરી છે? તો કવિતામાં રમવાની, હસવાની, ગમ્મત કરવાની, ધીંગામસ્તી કરવાની વાત કવિએ કરી છે. ત્રીજું, રેલમ છેલમ જેવો બીજો કોઈ શબ્દ કવિતામાંથી શોધો. તો રેલમ છેલમ જેવો બીજો શબ્દ છે ખેલમ ખેલ. ત્યાર પછી જી ત્રણસો સાત, પ્રકીર્ણ છૂટાછવાયા લખાણમાંથી વાંચન અર્થ ગ્રહણ કરી શકે કે કેમ એમની વાત આપણે કરવાની છે. મહાવરો નંબર એક છે, બિલનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપો. જેમાં પહેલું, દુકાનનું નામ શું છે? તો દુકાનનું નામ સપના સુપર માર્કેટ છે. બીજું, જનકભાઈએ સૌથી વધારે કિંમત કઈ વસ્તુની ચૂકવવી પડે અને કેમ? તો જનકભાઈએ કુલ ત્રણ હજાર પચાસ રૂપિયા ચૂકવ્યા છે. સૌથી વધારે કોની કિંમત પૂછી? તો સૌથી વધારે સિંગ તેલના ડબ્બાની કિંમત આપણે ચૂકવવી પડશે. ત્રીજું, જનકભાઈ દ્વારા કયા માસમાં ખરીદી કરવામાં આવી? તો જનકભાઈ દ્વારા માર્ચ મહિનામાં ખરીદી કરવામાં આવી છે. ચોથું, અહીં લખવામાં આવેલ કિગ્રા શબ્દનો અર્થ. તો કિગ્રા શબ્દનો અર્થ થશે કિલોગ્રામ. બે કિલોગ્રામ ઘઉંની કિંમત કેટલી થાય? તો બે કિલોગ્રામ ઘઉંની કિંમત ચાલીસ રૂપિયા થાય છે. છઠ્ઠું, બિલમાં કેટલી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો બિલમાં કુલ ચાર વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. સપના સુપરમાર્કેટ ક્યાં આવેલું છે? તો સપના સુપરમાર્કેટ જયસિંહ સર્કલની બાજુમાં વડોદરા ખાતે આવેલું છે. આઠમું, અહીં સુપરમાર્કેટ એવું કેમ કહ્યું છે? તો ત્યાં બધી જ વસ્તુઓ એક સાથે મળી રહે છે એટલા માટે એને સુપરમાર્કેટ એવું નામ આપ્યું છે. નવમું, બિલમાં દર્શાવેલી વસ્તુઓ ઘરમાં કઈ કઈ વસ્તુઓ બનાવી શકાય? તો બિલમાં દર્શાવેલી વસ્તુઓથી ઘઉંમાંથી રોટલી, ચોખામાંથી ભાત, ઘઉંમાંથી પૂરી અને ચોખામાંથી ખીર જેવી વસ્તુઓ બનાવી શકાય.
દસમું, સિંગતેલના ડબ્બા આગળ એક પછી કિગ્રા કેમ લખ્યું નથી? કારણ કે સિંગતેલનો ડબ્બો એક ડબ્બો ખરીદ્યો છે એટલા માટે એમાં કિગ્રા લખવાની જરૂર પડતી નથી. મહાવરો નંબર બે, નીચેના કોષ્ટકનો અભ્યાસ કરી પ્રશ્નોના આન્સર આપો. જેમાં પહેલું, સંગીતા પોતાનું ગીત રજૂ કરવા કયા સ્થળે જશે? તો સંગીતા પોતાનું ગીત રજૂ કરવા માટે દસ ત્રીસ થી બાર ત્રીસ ની વચ્ચે જશે અને ક્યાં જશે ભાઈ એવું તમને પૂછેલું છે, તો ગીજુભાઈ હોલ ખાતે જશે. ત્યાર પછી ગીતા, કવિતા, રાજેશ અને મહેશ એક સમૂહ ગીત તૈયાર કરેલું છે, તો તેઓ રજૂઆત કરવા ક્યાં જશે? તો તેઓ રજૂઆત કરવા અભિવ્યક્તિ મંચ પર જશે. ત્રીજું, બાર ત્રીસ થી એક ત્રીસ ના સમયે કયો કાર્યક્રમ હોઈ શકે? તો બાર ત્રીસ થી એક ત્રીસ વચ્ચે ભોજનનો કાર્યક્રમ હોઈ શકે. ચોથું, કઈ સ્પર્ધામાં સૌથી વધુ સમય લાગશે? તો સમૂહ ગીતમાં સૌથી વધારે સમય લાગશે. પાંચમું, પ્રાર્થના હોલનો ઉપયોગ કઈ સ્પર્ધા માટે થશે? તો પ્રાર્થના હોલનો ઉપયોગ લોકસંગીતની સ્પર્ધા માટે થશે. છઠ્ઠું, લોકસંગીત એટલે કેવું સંગીત? તો લોકસંગીત એટલે લોકો દ્વારા ગવાતું સંગીત. મહાવરા નંબર ત્રણ ની અંદર પણ માહિતી આપેલી છે, એના આધારે આપણે આ ટચુકડી જાહેરાત છે એના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. જેમાં પહેલું, ઉપરની જાહેરાત શાની છે? તો ભાઈ ઉપરની જે જાહેરાત છે રાજા રાણી મોલમાં લેડીઝ વેર અને કિડ્સ વેર વિભાગમાં મહિલા કર્મચારીની ભરતી માટેની છે. બીજું, ધોરણ દસ ભણેલી મહિલાને આ નોકરી મળશે કે કેમ? તો ભાઈ નહીં મળે, કેમ કે આ જગ્યા માટેની મહત્તમ લાયકાત બાર ધોરણ ભણેલી મહિલાઓની છે. ત્રીજું, અરજી લઈને ક્યાં જવું પડશે? તો અરજી લઈને તમારે એકસો એક રાજા રાણી મોલ કાર્યાલય, બીજો માળ, પરિનગર જવું પડશે. ચોથું, ઉપરનું કાર્યાલય મહિનામાં કેટલી વાર બંધ રહેશે? તો ઉપરનું કાર્યાલય મહિનામાં આવતા ચાર કે પાંચ શનિવારના રોજ બંધ રહેશે. પાંચમું, આ જાહેરાતમાં વધુમાં વધુ કેટલી ઉંમરની વ્યક્તિને નોકરી મળશે? તો આ જાહેરાતમાં વધુમાં વધુ ચાલીસ વર્ષ સુધીની ઉંમરની વ્યક્તિને નોકરી મળશે. છઠ્ઠું, આ મોલમાં કોના કપડાં નહીં મળે? તો આ મોલમાં મોટા પુરુષોના કપડાં નહીં મળે, કારણ કે લેડીઝ અને કિડ્સ વેર છે એટલા માટે. તો મિત્રો આ હતું આપણું સત્તરમા પાના નંબર સુધીનું સોલ્યુશન. ફરી મળીશું આવા સોલ્યુશન સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.